સો ગઈ રાત્રે મેં એક ક્વોટ વાંચ્યો.
જે લખ્યું હતું કે you will never change your life until you change something you do daily. મતલબ કે તમે તમારા જીવનને ત્યાં સુધી નહીં બદલી શકો જ્યાં સુધી તમે તમારી દિનચર્યાને નહીં બદલો. વાત તો સાચી હતી, એટલે આપણે પણ કીધું લાવો હવે આપણે પણ કંઈક બદલાવ લાવી જ નાખીએ.
અને આ બદલાવનો સૌ પ્રથમ સ્ટેપ હતો કે વહેલા ઉઠવું, કેમ કે મારા માટે એ જ મોટી માથાકૂટ હતી, કેમ કે મને વહેલું ઉઠવું તો બહુ ખબર તો છે કે કેટલું જોર આવે છે. એન્ડ યસ, ઉઠી ગયો વહેલા હું સવારમાં, પછી પાણી વાણી પીને શરૂઆત કરી કસરતથી. કસરત મતલબ કે આપણે યોગા અને સૂર્ય નમસ્કાર એ જ. સ્ટાર્ટિંગમાં ખાલી સૂર્ય નમસ્કાર જ કર્યા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to another vlog. તો I think આ મારો પહેલો એવો vlog છે કે જે હું ઉઠીને તરત સ્ટાર્ટ કરી રહ્યો છું. એમ બ્રશ પણ નથી કરી કે મોઢું બી નથી ધોયું. અને હા, બટ સવારમાં બહુ વહેલા હું કોઈ દિવસ ઉઠતો નથી જેન્યુઅનલી. મારો ટાઈમિંગ આઠ વાગ્યાનો છે, બટ આ તો હું સાડા છ ઉઠી ગયો છું. સામેથી જ સૂર્યનારાયણ નીકળી રહ્યા છે. સામે જો ઉપર કયું પક્ષી બાજ લાગે, સમજી ગયો, ગમે તે હોય. તમે અત્યારે જુઓ, અને પાછો પવન બી એટલો બધો છે ને, આપણે ઉઠીએ ત્યારે સૂર્યનારાયણના દર્શન કરવી છે. બાજુ આપણે મંદિર છે, તો મંદિરના ધજા ધજાના દર્શન થઈ જાય આપણે. અને જો પેલી શિવપુરાણ થઈ હતી ને, અહીંયા ધજા હજુ ત્યાં જ છે. જો ત્યારે મેં કોઈ vlog જ નહોતો બનાવ્યો યાર, શું કરું.
અને પછી બ્રશ કર્યું, નાસ્તો કર્યો, નહાયા અને પછી નીકળી ગયો ઓફિસ માટે. સો તો અત્યારે કંઈક બે ત્રીસ કા બત્રીસ જેવી થઈ હશે, કેમ કે ટાઈમ એક્ઝેક્ટલી છે, કેમ કે અમે લોકો હાલ જ જમીન ઊભા થયા છે, બરોબર. તો અમારો લંચ બ્રેક હોય છે બેથી બે ત્રીસ સુધી, ત્યાં સુધીમાં આપણે જમી લઈએ, બધું કમ્પ્લીટ પૂરું. અને આજ કામ બહુ ઓછું છે અને ધીમું ધીમું એટલા માટે બોલું છું કે કોઈને ડિસ્ટર્બ ના થાય. બાકી આપણને એવું કોઈ રેસ્ટ્રિક્શન નથી કે vlog નહીં બનાવવાનો. ઇવન એ લોકો મને કહે છે કે ભાઈ તું vlog બનાય, અને પણ મારી પાસે ટાઈમ નહીં હોતો vlog બનાવવાનો, એટલે એ તો ધીમું બોલું છું કે લોકોને ડિસ્ટર્બ ના થાય. તો બસ કામ હમણાંથી બહુ ઓછું છે છેલ્લા એક બે દિવસથી, કેમ કે અમારી જે ટીમ છે એ ઉદયપુર ગઈ છે એમના શૂટ માટે, કેમ કે ગાર્મેન્ટ્સના શૂટ છે તો મોડલ્સ તો છે જ, ત્યાં આગળ લઈને ગયા છે. થોડાક બે ત્રણ મોડલ અહીંથી લઈને ગયા છે, થોડાક ઉદયપુરના પણ મોડલો છે. તો ગાર્મેન્ટ્સ સાથે ગયા છે ઉદયપુર અને શૂટ પતશે સત્તર તારીખે. આજ કઈ તારીખ થઈ મને જોવા દો, હું ભૂલી ગયો યાર. સોળ, I think સોળ તારીખ થઈ, હા સોળ એપ્રિલ. તો કાલે શૂટ પતશે એટલે કાલે લોકો તો આવી જશે. બસ આજ કામ નથી, કાલ તો કામ હશે. એક દિવસ મળ્યો છે આરામથી બેસવાનો, તો બેસીએ ને, કેમ ના બેસવી, એન્જોય. અમારા અર્જુનભાઈ જોડે બહુ કામ. જો અર્જુનને બતાવું તમને, એ રહ્યો જો અર્જુન.
અર્જુન, કેટલું કામ આજ? જો આજ અમારે કામ નહીં પણ અર્જુન જોડે બહુ કામ છે આજ ડેફિનેટલી. શું આ શું કર્યું તે બતાય ખરો અમને?
લોગો લોગો બનાવવાનો છે.
લોગો ભાઈ જો અત્યારે લોગો માટે કામ ચાલુ છે. ફોટોશોપમાં બનાવે છે નહીં, ઇલિસ્ટ્રેટરમાં?
ઇલસ્ટ્રેટર.
ઓકે. અને ઇન્સ્પિરેશન લે છે ભાઈ. અને આ એને અમુક ડ્રોઈંગ છે. સાક્ષાત અર્જુન, કલયુગના અર્જુન. પેલી કાલ કાલ વાળી ક્લિપ હજુ મેં અપલોડ નથી કરી, આમાં એડ કરવાની છે પેલી.
કર દે કર દે કર દે, મજા આવે.
अर्जुन यहाँ पर बहुत अच्छी मेहनत कर रहा है अर्जुन, लेकिन तुझसे भी एक व्यक्ति है तुझसे भी बढ़कर मेहनत कर रहा है। मेहनत कर अर्जुन। मैं भगवान कृष्ण ने क्या कहा था अर्जुन?
કર્મ કરો, ફલ કી ચિંતા મત કરો.
वाह वाह, सही मायने में तो अर्जुन है। हे पार्थ, हे पार्थ, पार्थ अपने कर्म करो। क्या करो पार्थ?
કાંડ કરો.
कांड। भाई ये गलत, ये गलत टाइम का अर्जुन लग रहा है मेरे को।
કલયુગ કા.
कलयुग का अर्जुन है, कलयुग का अर्जुन। શું કહેવા માંગીશ તું? હું વહેલો જાઉં છું તો બેસી રહ્યો છે, તો આમ કઈ ફિલિંગ થાય છે કે ચાલો આપણને વહેલા ઘરે જવા મળતું હતું, કંઈક અનેરો આનંદ આવે?
હું તો રોજ કહું છું, તમે લોકો નવરા જ બેસો છો, કઈ કામ કરતા હો નહીં.
કોને કીધું અમે કામ નથી કરતા?
ખાલી ટેબ લઈ ખાલી ટેબ લઈને ટેબ લઈને ઢીલો જ હોય.
આજે આજે કામ નતું અમારે, આજે કામ હતું. બાકી અમે ભાઈ બહુ કામ કરીએ છીએ, આના કરતાં વધારે કામ અમે કરીએ છીએ.
આની ડાયરી ડાયરી જુઓ, ડાયરી જુઓ.
ડાયરી, હા ડાયરી ચેક કરે, એટલે મારી ડાયરી ચેક કરે, તારી ડાયરી ચેક કરે. બોલો.
અંકલને પૂછો.
હા પૂછ, અંકલને પૂછ. ચાલ જોઈએ હવે આપણે આજે કઈ તારીખ થઈ? સોળ થઈ ને? અઢાર તારીખથી જોઈએ કોને કેટલું કામ હોય છે, બરોબર?
એ તો બધાને હશે ભેગા થાય છે.
જોઈએ કોણ કેટલું કામ કરે અઢાર તારીખથી, જેવું કામ આવે ને આપણે
એ તો હું એમ બી કહું છું કે હું એન્ડમાં તો રજા લેવાનો છું ચાર દિવસ.
એ. હવે હવે જો આ છે ને શું કહેવાય, એક્સક્યુઝ બતાવે છે, એક્સક્યુઝ એના એક્સક્યુઝ બતાવે છે કે હું રજા લઈશ ચાર દિવસની.
આ બધું કામ નથી કર્યું.
એ અમારી પ્રોબ્લેમ, ચાર દિવસની રજા લઈ. કામ કર, કામ કર ભાઈ, અમે તો જાવી વહેલા કરે. આવજો. તો બસ હવે આપણે નીકળી હવે ઘરે જવા, કેમ કે આજ કામ એટલું બધું કંઈ ખાસ હતું નતું, તો હવે રોકાઈને શું કામ કીધું, આપણે પાંચ દસ મિનિટ વહેલા નીકળી જાવી. તો બસ હવે આપણે સૂઈ જઈએ, કેમ કે દસ વાગી ગયા છે અને આપણે સવારે વહેલું પણ ઉઠવાનું છે, એટલે થોડુંક વહેલું ઊંઘીએ તો આપણે વહેલા ઉઠીશું. કે દસ વાગે કોઈ વહેલું ઊંઘવાનું ના કહેવાય, નવ વાગે સૂવું જોઈએ આમ તો, બટ આપણા માટે દસ વાગે પણ વહેલું જ છે. જે સાડા અગિયાર બાર વાગે સૂતા હોય એમના માટે તો વહેલું જ છે ને ભાઈ. તો બસ હા, તો હવેથી vlog આવશે એનો મતલબ એવો નથી કે ડેલી vlog અપલોડ થશે, ના ના ભાઈ, વીકમાં બે વાર કે ત્રણ વાર અપલોડ થશે. અને તો બસ મળીએ હવે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.